નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શ્રી ત્રિવેદી મેવાડા બ્રાહ્મણ સમાજ Vadodara, લુણાવાડા, સંતરામપુર અને મહીસાગર વિભાગ, વીરપુર વિભાગના સ્નેહ મિલન કાર્યક્રમ અને સાંસ્કૃતિક કાર્યક્રમ અને તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનવાનો કાર્યક્રમ વરસાદના વિઘ્ન વચ્ચે પણ ખૂબ સરસ રીતે સંપન્ન થયો હતો, જે બદલ ઉપસ્થિત રહેનાર સમાજના જ્ઞાતિજનો, કારોબારી સભ્યો, સલાહકાર સભ્યો અને વિદ્યાર્થીઓનો શ્રી ત્રિવેદી મેવાડા બ્રાહ્મણ સમાજ Vadodara અંતઃકરણપૂર્વક આભાર વ્યક્ત કરે છે. ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ અને શિલ્ડ એનાયત કરવા બદલ પૂજ્ય શંકર કાકાનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે પોતાનું યોગદાન આપનાર તમામ જ્ઞાતિજનોનો પુનઃ આભાર માનવામાં આવ્યો. સાથે જ વધુ વરસાદના કારણે ન આવી શકનાર કારોબારી મેમ્બર અને જ્ઞાતિજનોની ખોટ પડી, પરંતુ તેમણે કરેલ કાર્ય બદલ તેમનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો. ભવિષ્યમાં આવનાર સમાજના કાર્યક્રમમાં પણ આવી જ રીતે સાથ સહકાર આપશો તેવી પ્રાર્થના કરી અને અભિનંદન પાઠવવામાં આવ્યા.
આજે બપોરે અમે સડનલી 2 વાગે એટલો બધો ગાજવીજ સાથે વરસાદ થતો હતો ત્યારે વિડીયો કોન્ફરન્સ કર્યો અને અમારે બે ત્રણ સભ્યો થયું કે વરસાદ બહુ છે, હવે પોસ્ટપોન રાખો. ભગવાન ઉપર વિશ્વાસ રાખો, પ્રોગ્રામ આપણો થશે, કોઈ ચિંતા ના કરતા. કારણ કે 200 માણસની રસોઈ બનાવડાવી અને પ્રોગ્રામ ફેલ કરીએ તો બધા નિરાશ થાય. નાની નાની છોકરીઓએ તૈયારી કરી હોય તો એનું શું મેં કીધું છે. તો પ્રોગ્રામ થઈ ગયો ચાલુ, હજુ લોકો આવી રહ્યા છે. વાઘોડિયા રોડ ઉપરથી બી નિશાબેનનો મેસેજ આવ્યો કે અમે આવી રહ્યા છીએ, પણ લેટ બહુ ના થઈ જાય, કદાચ પાછો વરસાદ ચાલુ થઈ જાય તો તકલીફ થાય, એટલે આ પ્રોગ્રામ ચાલુ કર્યો છે. બીજું કોઈ જ કારણ નથી. એ રીતે આપણા સમાજની અંદર ઘણા બધા એવા છે કે સારી પોસ્ટ ઉપર બી છે હજુ.
પછી મારા મનમાં છે ને રોજે બહુ બધા વિચાર આવતા જ હોય છે અને હું મારા વિચાર ઇન્સ્ટા ઉપર અને એફબી ઉપર રજૂ કરતી જ હોય છે. એ કંઈ ફેમિલીને લગતું હોતું નથી. જ્યારે જ્યારે મને લાગે છે કે આવું હોવું જોઈએ અથવા આવું થવું જોઈતું હતું, તો હું મારા વિચારો રજૂ કરી દેતી હોઉં છું. તો એવો વિચાર આવ્યો કે કુદરતે બે આંખો તો સરખી જ આપી છે, બે હાથ બી સરખા આપ્યા છે ને, એક નાનો ને મોટો નથી આપ્યો, બે પગ પણ, બે કાન પણ સરખું સાંભળે છે. તો ભગવાને દરેક વસ્તુ પેરમાં બનાવી છે અને આપણાને પણ પેરમાં બનાવ્યા છે ભગવાને. હસબન્ડ વાઈફ, ભાઈ બહેન, કોઈ પણ કહો તો પેરમાં છે. તો ક્યારેક છોકરીને આપણે જોઈતા કરતા નીચું અને છોકરાને જરૂર કરતા વધારે પડતું માન આપવું, it's not right. Okay, equal બંને એક છે ને, આપણી બે આંખો એક છે. મેં હવે તો એ જમાનો રહ્યો નથી, પણ બંને. અને ક્યારેક એવું પણ થઈ જાય કે વધારે પડતું દીકરીને લાડ લડાવવામાં છોકરો પાછળ રહી જાય, કારણ કે વધારે પડતું અત્યારે એવું પણ બન્યું છે કે દીકરી દીકરી દીકરી, ભાઈ છોકરો થઈને આવ્યો એટલે એ પણ ગુનેગાર તો નથી.